સીતારામ, કેમ છે? સારું છે?
બાપા સીતારામ.
જો આવું રાખે છે, બહુ મસ્ત.
High class, high class.
બહુ સમયથી સેવા કરી રહ્યા છો આ લોકો? પચીસ વર્ષથી સેવા કરી રહ્યા છો. અહીંયા રોજ આવવાનો તમારે? રહેવાનું જ અહીંયા છે એમને? તમે શું કરો છો?
સલાડ કાપી, સલાડ કાપી, સલાડ.
સરસ. પાલીતાણાની બાજુમાં આપણે એવા મન બુદ્ધિના જે વિદ્યાર્થીઓ છે એને આપણે એવા રઘુભાઈ ભમ્મર, જેમની અટક, એ આજે એક સરસ મજાની સેવા આપવાના છે અને સરસ મજાનું દાન યોગ્ય કરવાના છે. તો આજે અમે તમને એ બધું બતાવશું આ બ્લોગમાં. તો અમે આજે રાજુભાઈ અને બંનેભાઈ નીકળી ગયા છે.
કાંઈ નહીં, આપણે જવાનું છે પાલીતાણા મનબુદ્ધિના આશ્રમે. આપણે ના જઈને બતાવશું આપણે શું શું સેવા આપવી છે.
જે મેં તમને વાત કરી હતી કે આપણે રઘુભાઈ ભમ્મર, જેને હું તમને દેખાડવાનો છું કે એવા દાતારો છે, જેના એના ખાસ મિત્રો એના એની સાથે છે, બધા અહીંયા ઊભા છે. અને હું તમને દેખાડીશ કે એમની દુકાન પણ અહીંયા છે, દેરી કહેવાય છે અને વસુંધરા, એ પણ હું તમને બતાવીશ. અને ભાઈ મજામાં.
બસ મજામાં.
તો આજે આપણે ક્યાં જવાનું છે ને ત્યાંનો માહોલ કઈ રીતનો છે એ મને તમે કહેશો?
આપણે મંદ મંદબુદ્ધિના આશ્રમે જમાડવા જવાના છે પાલીતાણા.
સરસ સરસ સરસ. હા હા, નો ત્યાં માહોલ છે.
ત્યાં સિત્તેર જણા માણસો છે, એને આપણે જમાડીને વહી આવવાના છે.
હા હા. તમારું મૂળ ગામ કયું છે અને તમારી અટક?
બોર્ડ ભમ્મર.
એમની અટક પણ ભમ્મર છે અને રઘુભાઈની જે મેં તમને વાત કરી હતી એની પૂરી ટીમ પણ અહીંયા છે. એમને હું પણ તમને એવા મિત્ર સાથે મળાવીશ અને આપણે એને પણ પૂછવાની કોશિશ કરીશું. તો કેમ છો બધાય?
મજામાં મજામાં.
બધાય મજામાં છો? બસ. આજે તમને કેવું લાગશે ત્યાં જવા માટે?
અમને બહુ સારું લાગશે, ખુશી છે અમને જવાની.
આવું તમે કામ ઘણા સમયથી કરતા હો અને યુટ્યુબમાં એ લોકો નથી મૂકતા, પણ આજે એવું થયું કે બહુ સરસ મજાનો માહોલ છે, તો એ લોકોને એવું થયું છે કે આજે આપણે એક એક સરસ મજાનો યુટ્યુબ લેવલ વીડિયો બનાવવો છે. તો આજે તમને ખરેખર કેવું લાગશે ત્યાં?
અમને અંદરથી આનંદ થશે, રઘુભાઈ આવા કાર્ય કરતા રહેશે એટલે અમને આનંદ થશે.
સરસ સરસ. આ લોકો જે મેં વાત કરી હતી કે સમરગઢ ટીમ સાથે બધા નીકળવાના છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે એક જ સાથે બધા મહેમાનો જઈ રહ્યા છે અને ત્યાં એ બહુ સરસ મજાની આજે આ લોકો સેવા આપવાના છે. તો એવું લાગ્યું કે આપણે એમને પાર્લે દેવા છે, તો અમે પાલીતાણા રોડ ઉપર છવી. રઘુભાઈ કે આપણે અહીંયા પાર્લે પણ સો જેવા પાર્લે દેવા છે, તો આપણે અહીંયા પાર્લે દેવાના છે. અને આનું કઈ રીતનું છે તમે જોઈ શકો છો, પણ તમે જોઈ શકો છો બધા વિડીયોમાં એક જ સાથે આવી ગયા છે, કરવા નીકળ્યા છે. જેમની સાથે વાત કરીશું આપણે એક જ. જે મેં પાર્લેની વાત કરી હતી તે આપણે પાર્લે આ મૂક્યા છે. અત્યારે જમવાનો પણ એ લોકોનો ટાઈમ થઈ ગયો છે, એટલે કે અત્યારે નહીં દેતા, તો અમે ચાર પાંચ વાગે એ લોકોને આપી દઈશું એમ છે ને. કેમ છે અહીંના એ ભાઈ મેન છે, તો આપણે એમની સાથે વાત કરીશું. અહીંનો માહોલ કઈ રીતનો છે કાકા?
અમે આ લોકો જે મંદબુદ્ધિના હોય, નિરાધાર, રોડ ઉપર રખડતા ભટકતા, એ લોકોને લઈ આવી છીએ અને રાખી છીએ.
હા સર, હા સર, સર બહુ સરસ મજાની સેવા રીતે આપી રહ્યા છો તમે, એવું તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. બહુ સરસ મજાની. સીતારામ, કેમ છે? સારું છે?
બાપા સીતારામ.
જો આ હારું જમવાનું કેવું રાખે છે? બહુ મસ્ત, બહુ સરસ.
High class, high class. બહુ ભરતભાઈ હાસવે છે.
ભરતભાઈની પણ એ બહુ તારીફ કરી રહ્યા છે ને એની એમ કહે છે ભરતભાઈ અમને બહુ સાચવે છે. આ છે એનો મેન ગેટ છે જે. તો મિત્રો અહીંયા રસોઈ પણ તૈયાર કરી નાખી છે અગાઉ આવીને. બધા તમે શું કરો છો?
સલાડ કાપી, સલાડ કાપી, સલાડ.
સરસ. ગાજર કાપો છો કે એવું લાગે છે?
હા, ગાજર.
ગાજર છે. તમે શું કરો છો મોટા ભાઈ? સરસ સરસ. આ તો આરવાર દેવાનો છે ને સલાડમાં, આ એક સલાડ કહેવાય છે ને.
હા, સલાડમાં મિક્સ કરવાનું.
હવે આપણા જે છે એ આપણે શાક બતાવી રહ્યા છે, દાળ છે. જુઓ તમે, આને દાળ કહેવામાં આવે છે આપણે ગુજરાતીમાં. બહુ સરસ મજાનું અને અને આ સરસ મજાના પણ ભાત બનાવ્યા છે બધાય માટે. એટલે એક જાતના આપણા ગુજરાતીમાં તો દાળ ભાત કહેવામાં આવે છે એને. અને બીજું આપણે કંઈક બતાવી રહ્યા છે. અને આ છે આપણું gujarati પ્યોર ઊંધિયું કહેવાય છે એને. અને આવું સરસ મજાનું ઊંધિયું તૈયાર કર્યું છે. અને આ બાજુ આવો તો એક સરસ મજાના ભજીયા પણ બનાવ્યા છે અને આખા મરચાના છે પાછા. બહુ આ અમારા ગઢવી સાહેબ છે, એ પણ અહીંયા બહુ મેન છે અને રસોઈમાં એનું કામ બહુ સારું છે. તો કેમ છે ગઢવી સાહેબ? આપણે એમની સાથે વાત કરીશું.
સારું સારું.
તમે ક્યારું ના આવી ગયા હતા અહીંયા?
હું સવારમાં આઠ વાગે.
અરે સરસ સરસ. કેમ લાગ્યો અહીંનો માહોલ તમને?
જોરદાર.
અને અહીંયા પણ મળવા પણ આવ્યા છે. કેમ છે તમને? સારું છે એને જો જેને મગજની બીમારી હોય છે, પૂછ્યું છે કે સારું છે અહીંયા, અને બધાને પૂછવાની કોશિશ કરી છે રઘુભાઈએ. રઘુભાઈ બધાને પૂછે છે કે અહીંનું કેમ છે કેમ નહીં. સેવા એને બહુ સરસ આપી છે અને પૂરેપૂરી જમવા દેવાની તૈયારી થઈ ગઈ છે. અને આ લોકો અહીંયા થાળીનો વાટકો લઈને અને બધા તૈયાર થઈ ગયા છે. તો જે બેન અહીંયા કાયમ માટે સેવા આપી રહ્યા છે, રાતને દિવસ મહેનત કરી રહ્યા છે સખત, પણ એ અહીંયા જ છે અને એને હું પણ તમને બતાવીશ, એમની સાથે વાત પણ કરીશું. તો શું નામ છે બેન તમારું?
મારું નામ રાશિબેન.
અને તમે અહીંયા કેટલા સમયથી સેવા કરી રહ્યા છો? આ લોકો પચીસ વર્ષથી સેવા કરી રહ્યા છો.
પચીસ વર્ષ.
અહીંયા રોજ આવવાનો તમારે?
આયા જ રહેવા.
રહેવાનું જ અહીંયા છે એમને? સમારતા હોય વ્યવસ્થિત રીતે. એવા ઘણા લોકો હોય છે અને મોકો મળતો હોય. તો જે ભાવનગરથી જે સેવા ભાઈઓ આવ્યા હતા, પણ એ પણ એક પીરસવામાં મદદરૂપ થયા છે આ લોકોની સાથે કે લાવો અમે પણ સાથે પીરસવા મળ્યા. જે લોકો અમારી સાથે આવ્યા હતા એ પણ પીરસવા મળ્યા છે કે લાવો અમે આપને દિવસ એની સાથે હોય છે સેવામાં, ગમે તેવું કામ હોય તોય પણ એમની સાથે રહ્યા છે. ગમે તારે ગમે તારે ફોન કર્યો હોય રઘુભાઈ તો ભાઈ, આ ભાઈઓ બધા એમની સાથે ઊભા હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જે મન બુદ્ધિના ભલે છે પણ એ કઈ રીતનું જમી રહ્યા છે વ્યવસ્થિત રીતે જુઓ, બધા એક જ સાથે બેસી અને આજે એ બધાને સરસ મજાનું ભોજન જમાડીને અને અહીંયા બધા સેવક ભાઈઓ સાથે એક સાથે જમણવાર લઈ ચૂક્યા છે. હસ્તગીરી આપણે જેને બહુ વખાણ કરે છે આજે હસ્તગીરીના, તો અમે અહીંયાથી બધાય હસ્તગીરી જવા નીકળવાની તૈયારી કરી રહ્યા છે. તો મિત્રો, આ છે આપણું હસ્તગીરી, બહુ સરસ મજાની જગ્યા છે, ફરવાલાયક સ્થળ છે. હું આ તમે જોઈ શકો છો એનું મંદિર, એનું લોકેશન. જે આપણે શેત્રુજીની વાત કરતા હતા કે શેત્રુજી આખી કઈ રીતે દેખાય છે એનું સંપૂર્ણ લોકેશન તમને બતાવવામાં આવશે કે અહીંયા શેત્રુજી ડેમ તમે જોઈ શકો છો કે કઈ રીતનો નજારો છે એનો. તો મિત્રો, અંદર તો કાંઈ ફોટા વિડીયો લેવા નથી દેતા, પણ જગ્યા એક નંબર છે, ફરવાલાયક સ્થળ છે. ઉપર પણ બહુ સરસ છે. આ લોકો ઉપર જઈને આવ્યા છે અને કાંઈ ફોટા કે વિડીયો ઉપર લેવા નથી દેતા, સખત મનાય છે ફોન કાઢવાની તે. એટલે તમને અહીંથી તે અમે અમારી જે પૂરી ટીમ હતી આજે એ તમે અહીંયા જોઈ શકો છો, બધા માથેથી દર્શન કરી અને નીચે આવ્યા છે. પણ કેમ છે રઘુભાઈ માથે?
બસ મજામાં, મસ્ત છે.
તમને બધાને આજ કેમ મજા આવી ને? બધાને બહુ મજા આવી. અને એ અમે કહેતા હતા કે આવું ફરીને અમને સેવા કરવાનો એકવાર મોકો મળશે, તો આ બધા ફરીને સેવા કરશે ને. તમે પણ જ્યાંથી વિડીયો જોવો ત્યાંથી કોમેન્ટ કરજો કે આજનો વિડીયો તમને બધા મિત્રોને કેવો લાગ્યો. તો રજિયા, અહીં તને કેવું લાગ્યું છે?
બહુ મજા આવી હો.
સાચું કહેજો, આ લોકો જોઈએ તો કે આવડો ખોટું બોલશે બસ.
બહુ. ના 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 ના, સાચું, બહુ મજા આવી.
બહુ મજા આવી તને આજ?
હા, બહુ સારો.
આજનો દિવસ કેવો લાગ્યો? સરસ લે. તો રાજુભાઈ પણ એમ કહે છે કે નહીં, ખરેખર આ બહુ સારું છે અને લોકેશનની તો વાત જ નહીં કરતા, એવું લોકેશન છે. એટલે એકવાર તમે જરૂર આવજો અહીંયા હસ્તગીરી જાળિયા. કે જે ભૂલ હોય તે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. અને ખરેખર બધાને સીતારામ.